ઉનાળાની ગરમીમાં જમીન પર ચાલનારા સંસારી કે સંન્યાસી લોકો જ્યારે ખુલ્લા પગે ચાલે તો શું થાય છે? જમીન જ્યારે ગરમ થાય છે અને એ ગરમ જમીન ઉપર પગનો અંગૂઠો અડે છે તો પગના અંગૂઠાથી લઈને માથાના વાળ સુધી એસિડ અને પિત્ત શરીરના એક એક સેલમાં તકલીફ પણ કરે છે અને ગરમીનો સંદેશો પણ લઈ જાય છે. આ માણસ અને પ્રાણી બંનેને લાગુ પડે છે, કારણ કે પહેલાંના જમાનામાં જમીન હતી, હવે ડામર અને આરસીસી છે અને સાથે જમીન ઠંડી નથી થતી. અમદાવાદ જેવા શહેરમાં તો રાત્રે 10-11 વાગે પણ અમુક દિવસોમાં 40 ડિગ્રી ટેમ્પરેચર હોય છે. પથ્થરમાં એની ઇન્ટેન્સિટી વધારે હોઈ શકે છે. સાધુ સંન્યાસીઓ કે સંસારીઓ જે પગ છે એને ડોલમાં ઠંડા પાણીમાં રાખી શકે છે. ખાલી 1 ફૂટ પગ રહે બહુ થઈ ગયું, એમાં પાચન પણ સુધરી જશે, પિત્ત અને જે એસિડ અને વાયુ છે એનું શમન પણ થઈ જશે. એ સિવાય એમના માટે જે ઉપચાર છે ઉનાળાના 4 મહિના કરવાનો, ખાલી યષ્ટિમધુનો પાવડર સવારે બ્રશ કરીને અને સાંજે સૂતી વખતે એક એક ચમચી જેટલો પાણીમાં મિક્સ કરીને લેવાનો. નાના બાળકને યષ્ટિમધુ વટી દિવસમાં 2 વાર એક એક ગોળી ચૂસાવાની, બહુ એવું લાગે તો એક જ ગોળી, કારણ કે એના શરીરની પિત્તની તીવ્રતા પ્રમાણે દિવસમાં 1 ગોળી અથવા 2 ગોળી. ડાયટમાં શું કરી શકાય? બપોર પછીનો જે આહાર છે એની અંદર કોઈ પણ જાતની ખટાશ, તામસી ખોરાક શરીરની અંદર ન જવો જોઈએ બપોરના 2 પછી, એટલીસ્ટ ઉનાળા સુધી. એટલે એસિડ અને પિત્તને કારણે, ખુલ્લા પગને કારણે શરીરમાં જે ગરમી પેદા થાય છે એ ગરમીમાં એકદમ શાંતિ રહે. જે લોકો માટે શક્ય છે એ લોકો સાંજે વહેલા જમી લે. આ પિત્ત અને એસિડનું શમન કરવાની વાત છે. અને રાત્રે સુવાના 3 કલાક પહેલાં સુધીના પીરિયડમાં જેટલું પાણી પીવાય એટલું પીવાનું. પોસિબલ હોય ત્યાં ખસ નામનું જે ઘાસ આવે છે એની સળીઓ પાણીમાં મૂકી દેવાની. નાની માટલી હોય તો 5થી 7 સળી એમાં મૂકી દેવાની. એ ખસનું પાણી, ખસનું શરબત એ પિત્તનું એસિડનું શમન કરવા માટે ઉત્તમ ઉપચાર છે. આપણને ધર્મ બતાવે છે, ભગવાન આગળ પાણી પડ્યું હોય એમાં અનેક મંદિરોમાં, દેવસ્થાનોમાં ભગવાનને ધરાવવાના પાણીમાં ખસની સળીઓ મૂકેલી હોય છે ઊભી. આપણે આ જે રૂમની અંદર સ્પ્લિટ એસી ચાલે ને બારીઓ બંધ હોય તો હવામાં રહેલા નેગેટિવ આયન્સ આપણે ગુમાવીએ છીએ, એટલે હવા અધૂરી હોય છે. ખસ જે આ લટકાયેલી હોય એની પડદી, ત્યાં હવાની અંદરના નેગેટિવ અને પોઝિટિવ આયન્સ બંને રહી શકે છે, કારણ કે ત્યાં એસી નથી ચાલતું અને બારી થોડી ખુલ્લી હોય છે. આપણે જેટલું સંભવ હોય એટલા આરોગ્યનો ઉપયોગ કરીએ. જ્યાં પોસિબલ નથી ત્યાં એસીમાં 2-2 ઇંચ જેટલી બારીઓ ખુલ્લી રાખવાની. જે આરોગ્યનું બિલ છે એ ઘટી જશે, એસીનું બિલ થોડું વધશે. સ્વસ્થ રહો, મસ્ત રહો.